ફળોનો રાજા એટલે કેરી. કેસર કેરીના પ્રેમીઓ ખાસ ઉનાળાની રાહ જોતા હોય છે, ત્યારે હવે ઉનાળાની રાહ જોવાની જરૂર નથી, કારણ કે શિયાળાની ઋતુમાં જ કેસર કેરીનું આગમન થઈ ગયું છે. ગીરની પ્રખ્યાત કેસર કેરીનું આમ તો ઉનાળામાં આગમન થતું હોય છે, પરંતુ વાતાવરણમાં બદલાવને કારણે શિયાળામાં જ તેનું આગમન થતાં બજારમાં કુતૂહલ સર્જાયું છે. તેમજ કેસર કેરીના પ્રેમીઓ પણ કેરીનો આનંદ માણી રહ્યા છે. શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે કેસર કેરી એટલે કે ખાખડીનું બજારમાં આગમન થયું છે. ખાખડી કેરી બજારમાં આવતા લોકોમાં કુતૂહલ સર્જાયું છે. ગીર સોમનાથના ઉના પંથકમાં કેરીનું આગમન થયું છે, ત્યાંથી વેપારીઓ કેરી ખરીદી કરી જૂનાગઢની બજારમાં વેચાણ કરી રહ્યા છે. પ્રતિ 100 ગ્રામના 120થી 150 ભાવ છે અને પ્રતિ કિલોના 1200થી 1500 ભાવ બજારમાં બોલાઈ રહ્યો છે. કેસર કેરી રસિકો કેરી મોંઘી હોવા છતાં પણ ખરીદી કરી રહ્યા છે. લોકો તો શિયાળાની ઋતુમાં કેસર કેરી જોતા જ ઉત્સુક થયા છે. છેલ્લા 2 દિવસમાં કેરી વેચનાર વેપારીઓએ 20 કિલોથી વધુ કેરીનું વેચાણ કર્યું છે અને હજુ પણ લોકો આ ખાખડી કેરી લેવા ઉત્સુક થઈ રહ્યા છે.
મારું નામ છે ભાવિક પેરાની અને જેવું કે તમે જોઈ શકો છો કે બજારમાં જોવા જાવ તો 2 મહિના પહેલા કેરી આવી ગઈ છે. જે આપણે ઘરે કાકડી ને ખાખરીને આપણે જે ખાતા હોઈએ છીએ એ અત્યારે એનો લાભ 2 મહિના પહેલા આપણને જોવા મળી ગયો છે. આ જેવું કે તમે જોઈ શકો છો, આ કેરી જે મહિના દિવસ પછી આવવાની હોય એ અત્યારે એક મહિના અગાઉ આવી ગઈ છે.
કેવી લાગણી તમને કેરી જોઈને?
કેરી જોઈને તો જોઈ શકો છો, જેમ કે Junagadh વાસીઓ છે, મોઢામાં પાણી આવી જાય છે અને ઘરે કઈ પણ હોય પેલા તો પાણી માગણી એ જ કરી છે કે મમ્મી કેરી હોય તો ઠીક, કેરી હોય તો વધારે થઈ જાય. કેરીથી તો શું શું નથી બનતું. કેરીથી તો આપણે તબિયત છે, પછી ઘણી બધી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. કેરી એટલે તો ભગવાનની દેન છે આપણે.
હું રણજીતભાઈ માનસિંહભાઈ મકવાણા. આ જુનાગઢમાં પહેલી વખત કેસર કેરી ખાખડી આવી છે. 2 મહિના અગાઉ હું લઈ આવ્યો છું અને વેચાણ ચાલુ કર્યું છે મેં.
આ વહેલી આવવાનું કારણ શું?
વહેલા આવરણ જાતનું છે ને, એટલે વહેલા આંબા ફૂટી ગયા છે ને વહેલું આવરણ ઊંચાઈ પાકી કેરી વહેલી જ ખાવા મળશે ગ્રાહકને.
એ શું ભાવ હાલે છે?
અત્યારે 1200 1500 જેવી કેરી એવું ભાવ.
ગયા વખતે શું ભાવ હતો ને આ વખતે શું ભાવ છે?
ગયા વખતે 1200 1500 રૂપિયા હતા અને અત્યારે 1200 1500 રૂપિયા જ છે.
કેટલી આવક કેટલી છે?
આવક રોજની 20-25 કિલોની આવક હશે.
ગ્રાહક કેવી રીતે લઈ જાય?
ગ્રાહક 100 ગ્રામ, 200 ગ્રામ, 250 ગ્રામ, કિલો 500 ગ્રામ અત્યારે આ ભાવ છે એટલે એ ન લઈ શકે ને.
શું કહેશો, કેવો પાક રહેશે આવનાર સમય?
બહુ સારામાં સારો પાક રહે અને ગરીબ માણસ કેરી ખાય એવું આવરણ છે. હોલસેલ બહુ બહુ સારામાં સારું છે.